Ankleshwar તાલુકાના રવિન્દ્રા ગામની સીમમાં પાનોલી દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજનો એકોતેર હજાર કિલો કચરો ભરેલા ત્રણ ડમ્પર ઝડપી પાડ્યા હતા. સુરતની સચિન જીઆઈડીસી પાસેની ડમ્પિંગ સાઇટમાં ઠાલવવાનો ઘનકચરો અંકલેશ્વર તાલુકાના રવિદ્રા ગામના એક શખ્સના ખેતરમાં ડમ્પિંગ કરવાના કારસાનો પર્દાફાશ થયો છે. પાનોલી પોલીસે કુલ એકોતેર હજાર કિલો ઘનકચરો ભરેલી ત્રણ હાઈવા ટ્રક ઝડપી પાડી ત્રણેય ટ્રકના ડ્રાઈવર તેમજ જમીન માલિક સહિત ચારની ધરપકડ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. પાનોલી પોલીસનો સ્ટાફ પિલુદ્રા ગામે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેની કામગીરીને લઈને ચાલતા બંદોબસ્તના સ્થળે પેટ્રોલિંગમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન પાનોલ ગામે રવિદ્રા ચોકડી પાસે ત્રણ હાઈવા ટ્રકમાં શંકાસ્પદ ઘનકચરો ભરી જવાતો હોવાનું ધ્યાનમાં આવતા જ ત્રણેય ટ્રકોને અટકાવી હતી અને પૂછપરછ કરતા તેઓએ સુરત અડાજણનો સુરેશ બચુ નીનામા, અલીરાજપુરના રણજીત પાનસિંગ વાસકેલા તેમજ સુરતની સચિન વિસ્તારના સંજીત ગૌરી યાદવ હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકમાં તલાશી લેતા તેમાં ડોમેસ્ટિક ઘનકચરો ભરેલો હોવાનું જણાતા ત્રણેય ડ્રાઈવરોની પૂછપરછ કરતા તેઓએ સચિન જીઆઈડીસીની પાસે આવેલા ખજોડ ડમ્પિંગ સાઇટ પરથી ટ્રકમાં ઘનકચરો, ગંદો કચરો ભરીને રવિદ્રા ગામના જાબીર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જતા હતા, જેના પગલે તેમની પાસે ઘનકચરો લાવવા માટે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે અન્ય જરૂરી વિભાગોની મંજૂરી લીધી છે કે કેમ તેની પૂછપરછ કરતા તેમની પાસે કોઈ જ પરવાનગી ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેયની ધરપકડ કરી રૂપિયા ત્રીસ લાખની ત્રણ ટ્રકો તેમજ એકોતેર હજાર કિલો જેટલો ઘનકચરાનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે રવિદ્રા ગામના જાબીર પટેલની પણ ધરપકડ કરી પૂછપરછ હાથ ધરતા તેણે પોતાના ખેતરની માટીનું વેચાણ કર્યા બાદ તેના પુરાણ માટે સચિન જીઆઈડીસીના કોન્ટ્રાક્ટર સાથે સંપર્ક કર્યો હતો. આસપાસનો ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો કચરો પોતાના ખેતરમાં ડમ્પિંગ કરવા માટે કોન્ટ્રાક્ટર તેને રૂપિયા આપવાનું હોવાનું જણાવ્યું હતું. જોકે કેટલા રૂપિયામાં સોદો થયો તેની સ્પષ્ટતા હજુ થઈ નથી. તેઓએ એક્સપ્રેસ વેની કામગીરીમાં પુરાણ માટે માટીની જરૂર પડતા જે તે સમયે જાબીર પટેલે તેના ખેતરની માટી ત્યાં વેચી દીધી હતી. હવે તેનું ખેતર નીચું થઈ જતા તેમાં પુરાણ કરવા માટે તેણે સચિન જીઆઈડીસીમાંથી ડોમેસ્ટિક કચરો મંગાવ્યો હતો.